વાંસદા તાલુકામાં દીપડાએ અઠવાડિયામાં બે વાર બાળકી ઉપર જીવલેણ હુમલો કર્યા બાદ વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. આ દરમિયાન ઉપસળ ગામેથી વન્ય પ્રાણી દીપડો માદા પાંજરામાં પુરાઈ જતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. વાંસદા તાલુકાના ઉપસળ તથા મોટી વાલઝર ગામે વન્ય પ્રાણી દીપડાએ બાળકી ઉપર જીવલેણ હુમલાની ઘટના બાદ જીડી રાઠોડ, મદદનીશ વન સંરક્ષક વાંસદાના માર્ગદર્શન હેઠળ બનાવ સ્થળની આજુબાજુ વિસ્તારમાં વન્ય પ્રાણી પકડવા માટેના 21 પાંજરા ગોઠવ્યા હતા. દરમિયાન ઉપસળ ગામે નિશાળ ફળિયા ખાતે અમૃતભાઈ ધનજીભાઈના ઘર નજીક વહેલી સવારે આશરે 4:30 કલાકે દીપડો પાંજરામાં પુરાઈ જવા પામ્યો હતો. આશરે 1 વર્ષ જેટલી ઉંમર ધરાવતો તંદુરસ્ત દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વાંસદા તાલુકામાં એક અઠવાડિયામાં બે બાળકી ઉપર દીપડાએ હુમલો કર્યા બાદ ગામમાં ભયનો માહોલ ફેલાયો હતો, જેના કારણે વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે ટીમ કાર્યરત કરી હતી તથા નાઇટ વિઝન કેમેરા સહિત અનેક ઉપકરણો લગાવી દીપડાને પકડવાની કામગીરી કરવામાં આવતા મોટી સફળતા પ્રાપ્ત થઈ હતી. આ અંગે આગળની કાર્યવાહી CR Patel, RFO Vansda પશ્ચિમ કરી રહ્યા છે. Reporter Chetan Patel, city gold news, Vansda.